નોકરી કરતો હતો 2 મહિના, એટલે મને તો ખબર હોય ગણેશભાઈ કોણ છે, હું જાણે. ગણેશભાઈ ની ત્રણ ગાડી નીકળી એટલે આ ભાઈ ની પાસેથી ખાવો માર્યો કઈક એવો બધો, સમજાયો? તો એનો છોકરો ભેગો હતો ને, એ આગળ ટેકો રાખીને સુઈ ગયો હતો.
હમ.
ઉઠીને સીધો રોવા માંડ્યો કે ગાડી આમ ડ્રીપ મારી, બ્રેક મારી ને ફોર્ચ્યુનર ના ટાયર લેસરા બાજુમાં આવે.
હા.
આ ભાઈ પડતો પડતો કઈ રહી ગયો.
હા.
એમાં એ લોકો એમ કીધું કે આ ચંદુ એમ કીધું કે ભાઈ, થોડી ધીરી ગાડી હતી ને રાતે, તો અવાજથી કીધું, રાડું નાખે. છોકરો ભેગો હતો એટલે બળતરા થતી હોય થોડાક, કે ભાઈ ધીરી એકને ગાડી આમ એમ કીધું. એ તો ઓલા લોકો ડાયરેક્ટ વાત કરીને બોલવા માંડ્યા કે ભાઈ, તારે બધું આમ છે, આ તમારો છોકરો ભેગો છે ને તમારે કેમ બાજુ?
હમ.
તો ઓલા ભાઈ કે છોકરાને સાઈડમાં મૂકી દે.
અચ્છા, છોકરો ભેગો હતો એને. એ ક્યાંય મેટર નથી એવો.
આ છોકરો ભેગો હતો, છોકરો ભેગો હતો નાનો હતો, 4 વર્ષનો. તો ઓલા લોકો કે તો છોકરાને સાઈડમાં મૂકી દે ક્યાંક.
હમ.
તો આ ચંદુ કે તો હાલ, મારું ઘર છે એમ 100 મીટર આગળ જ છે, ખાલી છોકરાને ઉતારી દઉં, બાજુ હોય તો બાંધી લે.
હમ. હમ. હમ.
એટલે હું તો ત્યારે ભેગો નતો, પણ અહીંયા જે છોકરાને મૂકો ને ત્યારે અમે બધા અહીંયા ખુરશી નાખીને બહાર બેઠા હતા બધા લોકો અમે.
હમ. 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 હમ.
તો તમે ડાયરેક્ટ આવીને ગાડું નાખવા માંડો, રાજવીરને લઈ લ્યો. એનું નામે રાજવીર છે, એના છોકરાના નામે.
હા.
રાજવીરને લઈ લ્યો. પાઇપો ત્યાં તલવારો કાઢવા માંડો, હાલો બાંધવાનું.
હમ. હમ.
આ બધા કાઢવા માંડ્યા. હું જોઈ ગયો કે ભાઈ હું નામ પેલા તો મને એમ લાગ્યું કોક હશે તો આપણે બાંધી લે.
હા. હા. એટલે હું એમ કઉ કે આમાં કઈક ગારાગારી થઈ હતી કે ડાયરેક્ટ એમનેમ થઈ ગયું હતું?
બાજુમાં ગયો ને, હું બાજુમાં ના, વાત સાંભળો, હું બાજુમાં ગયો અહીંયા. એટલે હું બાજુમાં ગયો ને એટલે એ લોકો, આ ચંદુ ઓળખતો નતો ગણેશભાઈ કોણ.
હા હા.
એટલે એ લોકો પેલા મને બોલે કે ગણેશભાઈ ના માણસો છે ને.
હમ. હમ. હમ.
સમજો કે ભાઈ, તમે એના માણસો એના કે તમે બાતવાનું કીધું એટલે હું મારા ઘર પર આવી ગયો. તમારી પાસે પીઠબળ એવડું હતું, હવે અમારી પાસે એટલું તમારા કરતા વધારે પીઠબળ છે, 150 જણા આવ્યા, બાતું એ તો બાકી લે.
હમ. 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 હમ.
તો એ લોકો ઉતરવા માંડ્યા જેમાં હું તો
હમ.
ગણેશ કે ભલે જીવું, હવે બાતું એકવાર વટ થઈ ગયું, બાતું છે એટલે બાતું.
હમ. હમ.
આ એટલી જ મિનિટમાં એના પપ્પા આવી ગયા, રાજુભાઈ, અને સામે વાળા લોકોને ગારું કાઢી, નાને ગારું કાઢી, કાલે તમે નીકળો ને તું નીકળી કે ઘરમાં.
હમ.
તમને કીધું અમે બધા હકેલે કે આપણે કોઈ બાતું નથી, કેમ કે જોઈ ગયા હતા ગણેશભાઈ ને બધા, આપણે નથી બધું.
હમ. હમ.
એ લોકો પછી વાહેથી 3 વાગે જે આને ઉપાડી ગયા.
હમ. હમ. એટલે રાતે
હાલો, એ હોય મેટર જ્યાં પૂરી કરી નાખી. આ રાતે 3 વાગે, 2:45, 3, 2:47
તો મેટર તો પૂરી થઈ ગઈ હતી ને?
મેટર પૂરી થઈ ગઈ હતી.
હમ. હમ.
કાળવામાં ભાઈ બેઠો બેઠો નાસ્તો કરતો હતો 2:30 3 વાગ્યા સુધી. તો એ આ સિકંદર બાપુના માણસો ને બધા એ લોકેશન આપી દીધું.
હા.
હું હોય એની મેટર હોય અંદર અંદરની.
હા.
તો એ લોકોએ રાતે આની ગાડીમાં ઠોકર મારી પાછળથી એક્સેસમાં, અને એક થાર આડી ઊભી રાખી હતી ને ફોર્ચ્યુનરથી ઠોકર મારી. એટલે
હમ.
બધા ઓલા વિડીયો ઓલા કેમેરામાં આવી ગયો, બધી ઠોકર મારી અને પછેલો મોબાઈલ મોબાઈલ ચંપલ બંપલ એને નાખી દીધો, અહીંથી લઈ ગયા.
હમ.
પછી નાગો કર્યો, વિડીયો ઉતાર્યો, બધાને એમ કીધું પપ્પા બોલ મને, પપ્પા પપ્પા બોલ.
ઈ ખોટું છે, ઈ તો આપણે માનીએ, પણ એને વિડીયો મને આવ્યા નથી ભાઈ, નકર આપણે.
ગણેશ ગોંડલ એક એક જણાને પગે લગાવે, 70 જણા હતા અહીંયા, કે એક એક જણાને પગે લગાવ્યો અને આખું નાગે નાગો આવું એક એક જણાને પગે લગાવ્યો એવો 20 જેટલી તો બંદૂક કે મારા મોટા ઉપર કે 15 થી 20 જેટલી ઊંચા મેલી બધી.
ઓ
અને કે પોપા બોલ ને ઓલું બોલ ને આ બોલ ને, અને હાથમાં કઈક બાબા સાહેબ નું ટેટુ દોરાવેલું છે ને, ચંદ્ર બહુ મોટું બધું બાબા સાહેબ નું.
ઓ પણ હમ હમ
તો આનો હાથ કાપી નાખો ગણેશભાઈ, આનો હાથ જ કાપી નાખો, હાથ ના જોઈ કે બહુ ટેટા.
હમ ઈ આ જે વાત કરે છે ને ઈ ખોટો જ છે. વિડીયો ની બનાવ્યો છે બરોબર, ઈ ખોટું કર્યું છે એને, એવું ન કરવું જોઈએ એને.
હું આ ચાલુ ગાડીમાં છું ને એટલે બસમાં છું, બહાર જાઉં છું.
એ
એટલે પછી એ લોકો હારે વાત થઈ રાતે, અમને અહીંયા કોન્ટેક્ટ કર્યા મારા સસરે બધાને કે આમને ગણેશભાઈ ઉપાડી ગયો, વિડીયો આવી ગયો આમ તેમ. તો ભાઈ અહીંયા થોડુંક પ્રેશર આવી ગયું એટલે
હમ હમ
મૂકો, નકર અહીંયા મને કે ચંદુ અહીંયા આવે ને કે ત્યાં સુધીનું કીધું એ મારી જ નાખત, કેમ કે બધા ભાઈ બધું કમ્પ્લીટ જ હતું વચ્ચે ને બધા પ્લાને બનાવી લીધો, અહીંયા મને મારીને જ મોકલતી કે હાથ પગ ભાંગીને મોકલે, ત્યાં મારીને મોકલે.
હમ
તો પછી કોન્ટેક્ટ બધા છે આ તે.
હમ.
તો પછી એને એમ કીધું તાવારાને કે ભાઈ તારો બીજો ભાઈ છે એ કે ઝીણકો તારાથી, એને બધું જાણી લીધું કેટલા ભાઈ છે કેટલી બહેનો છે. હું કે એને 1 વાગે કાલ રાતના, કાલ બપોરે 1 વાગે એને ઉપાડી લે હું તો ઓલું NSUI નું કઈક પ્રમુખ છું ને મારી રાજીનામું મને મોકલશ કે ફોટો પાડીને તો નહીં ઉપાડો, બાકી એને ઉપાડી લે.
એટલે પોલિટિક્સ થયું એવું થયું ને ટૂંકમાં, પોલિટિક્સમાં આ લોકો ગયા છે.
હમ હમ હા
પ્રોબ્લેમ તો મેઇન પોલિટિક્સમાં થયું એવું જ થયું ને,
હા હા.
કે આ કેમ આમાં છે ને આ કેમ આમાં છે એમ.
એટલે પછી હા, એટલે પછી તમને બધું ઘરે આવ્યો, એટલે ઘરે આવીને ડાયરેક્ટ એના રૂમમાં સુઈ ગયો.
હમ.
અમે કીધું ભાઈ હું તો શું તને એટલો માર્યો હતો, આનું મોટું મોટું આખું બધું કભા જેવું કરી દીધું આખું વાયન તો પાછળના ભાગમાં તો બહુ માર્યો હતો, એ તાંબા તો હજી નથી ગયા, બીજા બધા રોઈ ગયા છે, આગળના અને પાછળના તાંબા હજી નથી.
એ નથી ક્યાંય બતાવ્યું.
તો એ એને કીધું કે ભાઈ આ લોકો ફરિયાદ કરવા જવું, તો ફરિયાદ કરવા ના આવે, મારી હોન્ડામાં બેહાડું તો મારી હોન્ડામાંથી ઉતરીને ભાગી જાય બીજી ગલીમાં, બીજો છોકરો બેહાડે છે તો એની હોન્ડામાંથી ભાગી જાય.
હમ હમ.
પછી આપડે ડીવાયએસપી છે ને એ લોકો એની સ્પેશિયલ ગાડી આવલી 100 નંબર મોકલી, એમાં 4-5 જણા બેસીને એ ચીંગાટોળી કરીને લઈ ગયા પોલીસ સ્ટેશન કેસ કરવા.
હા હા.
કે મારે કેસ જ નથી કરવું, એ લોકો મને મારી નાખશે કે મેં હથિયારો જોયા બધા આવા ને તેવા ને આમ તેમ.
ના ના,
પછી અમારા સમાજના બધા આગેવાનો આમ તેમ સવારના પોરમાં બધા આવી પડ્યા, એટલે એને થોડી હિંમત આવી કે હવે એને મરી જાય તો પાછું નથી કરવું, કે હવે વ્યવસ્થિત કરવું જ છે.
ભાઈ આપણે જો આમાં એક વસ્તુ સંજયની રીતે સાચો હતો બરોબર, કે ભાઈ આમાં લાંબુ કરવાથી અને ખબર છે કે આપણે એકબીજાને જો ફેમિલી વાળા માણસો રહ્યા, આ કેના કામનું બધું ખબર છે.
હા હા હા.
આ એકલા આપણી જે વાંઢા માણસો હોય ને તો આ બધું કરે ને તો ઉપાધિ નથી. આપણે છોકરા છે,
સગો બને, ચંદુની બેન નો ઘરવાળો, ચંદુ નો સગો બનાવી ચંદુ નો નંબર જોતો હોય તો તમને મોકલું, તમે વાત કરી લ્યો કે આ તારો બને છે કે નહીં કન્ફર્મ કરી લ્યો, ચંદુ હારે વાત કરવી હોય તો એના તમને નંબર મોકલું.
નાના મામા કેની હારે? ચંદુ કોણ? સંજુ. સંજુ, અચ્છા સંજુ, હા એ મેં કહું ચંદુ ચંદુ એવું નથી ભાઈ.
સંજુ, સંજુ ને બધે ચંદુ કે ને, એને ચંદુ કે આખું ગામ ચંદુ એનું નામ છે.
જો તું કઈ મારો દુશ્મન, જો તું કઈ મારો દુશ્મન છે નહીં બરોબર.
એના નંબર કન્ફર્મ કરવું હોય તો તમારે દુશ્મન ની વાત નથી, તમે થોડુંક વધારે બોલ્યા હતા
તો તું ગાળ શું કામ બોલ્યો? મને પ્રોબ્લેમ, તું મને ખાલી એમને ફોન કર્યો હોત ને કે ભાઈ કરણભાઈ જે હોય પતાવો, તો એ પતી જાય.
તમે.
પણ તે ગાળ બોલ્યો ને, મને બાપ સુધી નથી પસંદ યાર. મારો બાપ અહીં છે નહીં હયાત, બરોબર?
તમે જેમ આમ બોલ્યા હતા તમે પણ તમે જેમ હું તો મારે એવું જ છે ભાઈ, તમારે જેવું પણ એને તમે જે
મારો બાપ હયાત નથી. હું તારી જેમ છે ને ભાઈ નાસ્તો પૂરતો એમ કે ને કે કોઈ નથી, સમજાવું એવો માણસ છું.
હા
બાપ નથી, ભાઈ નથી, ભાઈ હતો એ થઈ ગયો, એક છે એના કઈ નેઠા નથી, ક્યાં રખડે ખાયણું હલાવે, બરોબર?
હા
એટલે એ ક્યાં હોય ક્યાં ને મારે ઓછો વ્યવહાર છે.
હા
તારી જેમ તું એમ કે ને તો હવે તું બાપ લગી દે, બાપ બનો વાલો હતો.
મને તો કઈ ખબર નહોતી. તમે આજે બોલ્યા ને થોડું કટાક્ષથી વધારે, તો એમાં બધા
પણ મને ઘણા બધી બેન, જે ગીતાબેન છે, એ ગીતાબેન છે, બરોબર?
આમ કરવા. હા હા હા
એની હારે મારે વાત થઈ. એ ગીતાબેન પરમાર જ છે તમારે તો જુનાગઢની છે. એની વાર વાત થઈ. એને બહુ એને મને પ્રેમથી કીધું ભાઈ, એ કે ભાઈ એમાં એવું છે, આમાં બધું પોલિટિક્સ હાલતું જ હોય છે.
એટલે મારી સાસુ નું કયો તમે? મારે સાસુ નું કયો છો કે
હે
મારા સાસુ નું કયો તમે કે
ના, એ નહીં, એક ખબર નહીં કોઈક બીજા બેન છે.
મારા સાસુ ગીતાબેન પરમાર જો, એટલે કહું છું એ પરમાર.
ના, ગીતાબેન, ગીતાબેન છે, એક માનસી બેન છે, ઘણી બધી. એવું નથી, તમારા સમાજમાં મારે ઘણી બધી કોટડા સાંગાણીમાં છે.
હા
પછી એને મને કોલે આવ્યા કે ભાઈ એવું નથી, બધાને ખબર જ છે પોલિટિક્સ બધે હાલતું જ હોય.
હા હા
આમાં જો સંજય નો વાઘ નો હોય, રાજુ હોય નો વાઘ નો હોય, પછી કોઈનો વાઘ નો હોય, પણ આમાં જે ઉમેરે ને, મારો કહેવાનો મતલબ શું હતો ખબર છે?
હા હું શું માનું
આમાં છે ને ભાજપ અને કોંગ્રેસ એ લોકો એવું ગઠબંધન એવું કરી નાખ્યું ને કે આ મુદ્દો છે ને, મુદ્દો, આ મુદ્દો બધો લીગલી જાય, પાને ખોટો અવરા રવાડે ચડાવી દીધો છે, અવરા રવાડે ચડાવ્યો.
હા હા ના, તમે જે બોલો છો ને એ પ્રમાણે હવે તમને ચોખ્ખી વાત કરું છું. આ તમે જે બોલ્યા ને એ પ્રમાણેમાં એ નહીં, જો આમાં મેન વાત એ છે કે હું તે હાજરમાં હતો, આપડે સંધુ હે ને સંધુ એ.
હમ હમ હમ.